મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. 2024ની જેમ આ વર્ષે પણ આસો મહિનાની અમાસ 2 દિવસની રહેશે, જેના કારણે દિવાળીની ચોક્કસ તારીખ અંગે મૂંઝવણ ઊભી થઈ શકે છે. જોકે વરિષ્ઠ જ્યોતિષીઓએ સ્પષ્ટતા કરી છે કે દિવાળી 20 ઓક્ટોબર સોમવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ઉજ્જૈનના મહાકાલ મંદિરમાં પણ દિવાળી ઉજવવામાં આવશે. 20 ઓક્ટોબરે અમાસ પ્રદોષ ને નિશીથ કાળ દરમિયાન આવતો હોવાથી આ દિવસને દેવી લક્ષ્મીની પૂજા કરવી શુભ માનવામાં આવ્યો છે. 21 ઓક્ટોબરે અમાસ સૂર્યાસ્ત પહેલાં સમાપ્ત થશે, તેથી આ દિવસે દિવાળી ઉજવવાનું કોઈ કારણ નથી. પહેલાં જાણી લો લક્ષ્મી પૂજાનો શુભ સમય. 20 ઓક્ટોબર અમાવસ્યા તિથિ 21મી તારીખે બપોરે 3:44થી 5:43 સુધી. દિવાળી પર હસ્ત નક્ષત્ર, રવિ અને સ્વાર્થ સિદ્ધિ યોગનું સંયોજન પણ ખાસ રહેશે. તમારે જે જાણવાની જરૂર છે તે બધું. આ વખતે દિવાળી 20 ઓક્ટોબરે કેમ ઉજવવી જોઈએ? દિવાળી પર પ્રદોષ અને નિશીથકાળ દરમિયાન અમાવાસ્યાની રાત્રે લક્ષ્મી પૂજા કરવામાં આવે છે. આ વર્ષે અમાસકાળ 20 ઓક્ટોબરના રોજ બપોરે 3:44થી શરૂ થશે અને 21 ઓક્ટોબરના રોજ સાંજે 5:43 સુધી ચાલશે. 20 તારીખે અમાવાસ્યા કાળ પણ પ્રદોષ અને નિશીથકાળ દરમિયાન જ આવશે, તેથી આ દિવસે દિવાળી ઉજવવી એ શાસ્ત્રો અનુસાર છે. પ્રદોષ અને નિશીથ સમયગાળો શું છે? સૂર્યાસ્ત પહેલાં અને સૂર્યાસ્ત પછીના આશરે 1.5થી 2 કલાક પહેલાંના શુભ સમયને પ્રદોષકાળ કહેવામાં આવે છે. આ દરમિયાન નિશીથકાળ એ મધ્યરાત્રિનો સમયગાળો છે, જે લગભગ 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધીનો છે. તે દેવી લક્ષ્મીની પૂજા માટે ખાસ અને શુભ માનવામાં આવે છે. 21 ઓક્ટોબરે અમાસ હોવા છતાં દિવાળી કેમ નહીં ઉજવવામાં આવે? કારણ કે 21 ઓક્ટોબરે સૂર્યાસ્ત પહેલાં અમાવસ્યા સમાપ્ત થશે અને પ્રતિપદા તિથિ સાંજ સુધીમાં શરૂ થશે. 21 તારીખે અમાસ ન તો પ્રદોષકાળ દરમિયાન થશે કે ન તો રાત્રિ દરમિયાન. દિવાળી પૂજા અમાસની રાત્રે કરવામાં આવે છે, તેથી તે 21 તારીખે ઉજવવામાં આવશે નહીં. 25 વર્ષમાં 11 વખત ઓક્ટોબરમાં દિવાળી. જ્યોતિષીઓના મતે છેલ્લા 25 વર્ષમાં આ ત્રીજી વખત હશે જ્યારે સોમવારે દિવાળી ઉજવવામાં આવશે. વધુમાં છેલ્લા 25 વર્ષોમાં ઓક્ટોબરમાં 11 વખત દિવાળી ઉજવવામાં આવી છે, જ્યારે એટલા જ વર્ષોમાં નવેમ્બરમાં 13 વખત દિવાળી ઉજવવામાં આવી છે. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખજો.